બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. મારા હિંડોળે ફૂલના છે ઝુમર, મારા હિંડોળે ફૂલના છે ઝુમર, સાથે બાંધ્યા છે ફૂલના તોરણ, સાથે બાંધ્યા છે ફૂલના તોરણ. ગુલાબ જોવો પ્રભુ એવા ટનાટન છે, ગુલાબ જોવો પ્રભુ કેવા ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. હિંડોળો બાંધો આંબાની ડાળે, આંબાની ડાળે ને કદમની ડાળે. યમુના ઘાટ જુઓ પ્રભુ કેવો ટનાટન છે. યમુના ઘાટ જુઓ પ્રભુ કેવો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. મખમલની ગાદીને મખમલના તકિયા, રેશમના હીરની બાંધી છે દોરી. ઝૂલાની શોભા જુઓ પ્રભુ કેવી ટનાટન છે. ઝૂલાની શોભા જુઓ પ્રભુ કેવી ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. હિંડોળે ઝૂલે છે જસોદાનો લાલો, જસોદાનો લાલો ને દેવકીનો જાયો. નંદનો કિશોર જુઓ કેવો ટનાટન છે. નંદનો કિશોર જુઓ કેવો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ગૌરી તે ગાયના તાજા તાજા દૂધ છે. ગૌરી તે ગાયના તાજા તાજા દૂધ છે. ગોપીઓએ તૈયાર કર્યા માખણ છે. માખણ ખાવા આવો કાના માખણ ટનાટન છે. માખણ ખાવા આવો કાના માખણ ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ગોકુળ ગામની ગોરી ગોરી.
ગોપી ઝુલાવે તમને વ્રજની નારી. ગોરી ગોરી ગોપી જુઓ કેવી ટનાટન છે. ગોરી ગોરી ગોપી જુઓ કેવી ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. બરસાના ગામથી રાધા ગોરી આવ્યા. બરસાના ગામથી રાધા ગોરી આવ્યા. નંદલાલ સંગે ઝૂલવાને લાગ્યા. રાધા મારી જુઓ પ્રભુ કેવી ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. સર્વે ગોપીઓ તમને પ્રેમથી ઝુલાવે. સર્વે ભક્તો રે વાલા પ્રેમથી ઝુલાવે. સર્વે ભક્ત જુઓ કાના કેવા ટનાટન છે. સર્વે ભક્ત જુઓ કાના કેવા ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે. ઝૂલો કાન ઝૂલો હિંડોળો ટનાટન છે.